નમસ્કાર, બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબમાં ફરી એક વખત અમે આપની સમક્ષ પ્રજાને પડતી મુશ્કેલીઓ, પ્રજાને જે તકલીફો પડે છે અને ગુજરાત સરકારના વહીવટી તંત્રની આંટીઘૂંટીઓ અને એના કારણે પ્રજાને જે તકલીફો પડી રહી છે એનું આપણે દરેક વખતે નવા નવા વિષયો સાથે આપણે પ્રજાને ઉજાગર કરીએ છીએ અને પ્રજાની ફરિયાદો અને સરકારના તંત્ર સાથે એક અમે બ્રિજ બનીને તમારી વાત, પ્રજાની વાત સરકાર સુધી પહોંચે એવા એકમાત્ર શુભ આશયથી અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. ને અમારે ન તો કોઈ ગુજરાત સરકાર હોય, ન કોઈ પક્ષ હોય, ન કોઈ પાર્ટી સાથે, ન કોઈ કોમ, જાતિ, ધર્મ સાથે લેવા દેવા છે. અમે માત્ર ને માત્ર બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલ માત્ર ને માત્ર પ્રજાની મુશ્કેલી સરકાર સુધી પહોંચે અને સરકાર એનો યોગ્ય એમની રીતે ઉકેલ લાવે એવા એકમાત્ર શુભ હેતુથી અમે આ અલગ અલગ વિષયો ઉપર આપને માહિતીથી ઉજાગર કરી રહ્યા છીએ. અને ઘણી વખત સરકાર બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલની નોંધ પણ લે છે અને એ પ્રમાણે સુધારા વધારા કરીને પ્રજાને ઓછી તકલીફ પડે એ માટેના પ્રયત્નો પણ સરકાર કરતી હોય છે. અને અમે બી ઇન્ડિયા ન્યૂઝ સારી વાત સરકાર કરતી હોય છે અને અમે અભિનંદન પણ આપીએ છીએ. અને દર દર વખતે અમે આ જ અમારો અભિગમ હોય છે. વારંવાર અમે કહ્યું છે કે અમારે કોઈ રાજકીય પક્ષ સાથે વ્યક્તિગત કે ચેનલને કોઈ લેવા દેવા નથી, કોઈ જાતના કોઈની સાથે પરોક્ષ કે પરોક્ષ રીતે અમે જોડાયેલા નથી. માત્ર ને માત્ર પ્રજાની તકલીફોને જ વાચા આપવાનો આ બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો અને જનતા માગે જવાબ એપિસોડનો શુભ હેતુ હોય છે. આજે આપણે જે વાત કરવાના છીએ એ વાત એવું છે કે છેલ્લા આ ગયા શુક્રવારથી, ગુરુવારથી મારી જાણ મુજબ 3 દિવસ માટે ધરમપુર, વલસાડ પાસે આવેલા ધરમપુરમાં શ્રીરાજ રામચંદ્ર કોમ્પ્લેક્સની અંદર ગુજરાતભરના આઈએએસ ઓફિસરો, આઈપીએસ ઓફિસરો એટલે કલેક્ટરો, સચિવો, ડીએસપીઓ, ઉચ્ચ પોલીસ અધિકારીઓ વગેરેનું એક ચિંતન શિબિરનું આયોજન થયું છે. હવે આ ચિંતન શિબિર મારી જાણ મુજબ જે તે સમયે મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારે તેમણે શુભ હેતુથી શરૂ કરેલી હતી કે ભાઈ આપણે વર્ષે એકવાર પ્રસંગોપાત માનો કોરોના હોય તો ન મળે, બીજી કોઈ ધરતીકંપ હોય કે બીજા કોઈ કુદરતી કે એવા કોઈ બનાવો બને તો ચિંતન શિબિર મોકૂફ રાખવામાં આવતી હતી અથવા તારીખોમાં ફેરફાર કરવામાં આવતો હતો. પરંતુ એવરેજ એવો આ વિચાર હતો કે દર વર્ષે અલગ અલગ પસંદગીના શહેરો કે સ્થળોમાં ગુજરાતની પ્રજાને સરકારી વહીવટી તંત્રથી તકલીફ ન પડે, એમનું કોઈ પેલું સારામાં સારી એનું જીવન ધોરણ થાય, પૂરતું પીવાનું પાણી મળી રહે, પૂરતી સગવડો મળી રહે, એ માટેનું વિચાર અને આયોજનમાં હવે પછીના વર્ષે શું કરવું એ માટે થઈને ચિંતન શિબિરની યોજવાની શરૂઆત થઈ. આ ચિંતન શિબિરની સારી વાત હતી, એનો હેતુ સારો, પણ આપણે જાણીએ છીએ કે કોઈ પણ સરકારી યોજના મોટે ઉપાડે કરવામાં આવે તો પછી પાછળથી એમાં મીંડું હોય છે, કોઈ એની પ્રજા સુધી થતું નથી. આ જે હેતુ ચિંતન શિબિરનો છે એ પ્રજાભિમુખ વહીવટ, સ્વચ્છ વહીવટ, પારદર્શક વહીવટ, ઝડપી વહીવટ અને લોકોને જરા પણ તકલીફ સરકારી તંત્રમાં ન પડે એ હેતુ હતો. પરંતુ કમનસીબે આપ જુઓ કે 20 વર્ષ પહેલાં આ ચિંતન શિબિર શરૂ થઈ, એ પછી તમે જુઓ નરેન્દ્રભાઈ તો વડાપ્રધાન બની ગયા, એ પછી આનંદીબેન પટેલ આવ્યા, વિજયભાઈ રૂપાણી આવ્યા અને હવે પછી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર આવી, બબ્બે વખત મંત્રીમંડળની પુનઃરચના થઈ, તો પણ આ ચિંતન શિબિરો 20-20 થઈ ગયા પછી પણ લોકોની હાડમારી વધી, સમસ્યાઓ વધી, ભ્રષ્ટાચાર વધ્યો, ગેરરીતિઓ વધી. કોઈ બાબતની અંદર તમે નાગરિકોને એવો અહેસાસ થતો નથી કે આ ચિંતન શિબિરોની અંદર ચર્ચા કર્યા પછી પ્રજાને કોઈ તકલીફ ઓછી થઈ હોય. પોલીસ સ્ટેશન હોય, ટીપી શહેરી વિકાસ કે કલેક્ટરની ઓફિસ હોય, ઓડા હોય, કોર્પોરેશન હોય, કયો વિભાગ એવો છે કે જેમાં નાગરિક જઈને વગર ભ્રષ્ટાચારે કે વગર હેરાન થયે પોતાની સાચી વાત, પોતાની સાચી સમસ્યાનો ઉકેલ મેળવી શક્યો હોય? તો આ અંગે પૂર્ણ ખરેખર તો ચિંતન બેઠકો અંગે જ હવે ચાલુ રાખવી કે નહીં એ અંગે ચિંતન કરવાનો સમય પાકી ગયો છે. તમે જો સામાન્ય રીતે ઘરમાં કોઈ પોતાનો પુત્ર હોય, એક વર્ષ કંઈ ગેર પોતાના ઘરના સંસ્કારોથી, સિદ્ધાંતોથી, આદર્શોથી, પોતાના ઘરની કુટુંબના રીત રિવાજથી અલગ વર્તન કરે તો મા બાપ એકાદ વર્ષ ચલાવી લે, બીજા વર્ષે પણ માફી આપીને ચલાવી લે, પણ 3 વર્ષ 4 વર્ષ પછી જો પુત્ર સુધરે નહીં તો એને કાઢી મૂકવામાં આવે છે કે એને એનાથી સંબંધો તોડી નાખવામાં આવે છે. તો એવી જ વસ્તુ આ ચિંતન શિબિરમાં તમે 20 વર્ષથી સતત ચિંતન ચિંતન કરે જ રાખો છો, પણ એનો ઇમ્પેક્ટ ગુજરાતની કોઈ યોજના, ગુજરાતના કોઈ પણ સરકારી કાર્યક્રમ કે તંત્રમાં લોકોને અહેસાસ થયો એવું તો જોવા મળતું જ નથી. તમે જુઓ, 20 વર્ષથી પોલીસ સ્ટેશનમાં જાઓ તો કહેવાતો આરોપીને મારવાના કે નહીં મારવાના પૈસા આજે પણ લેવામાં આવે છે. લોકોની ફરિયાદો નોંધવી કે ન નોંધવી એ આજે પણ એનો પોલીસ તંત્રની એ જ પદ્ધતિ છે. તમે જે ચિંતન શિબિરમાં વિચાર્યું એવું તો આમાં કાંઈ થયું નહીં. અરે તમે વિચાર કરો, આ ચિંતન શિબિર કરવાવાળું સરકારી તંત્ર, એનો કર્મચારી કે અધિકારી નિવૃત્ત થાય છે ત્યારે એને પોતાના પેન્શનના કાગળો પાસ કરાવવા માટે એમાં પણ સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને પૈસા આપવા પડે, રગડવું પડે, હાથે પગે લાગવું પડે. એ તમારો કેવો ભ્રષ્ટ વહીવટ કે જે તમારી ચિંતન શિબિરોનું પ્રતિબિંબ પાડે છે. આ તમારી ચિંતન શિબિરો છે કે સરકારમાં જ નોકરી કરેલો, જે માણસ સરકારમાં નોકરી કરી હોય એ પોતાના પેન્શનના કાગળો લેવા માટે થઈ અને એને પૈસા આપવા પડે. આવા કેટલા બધા કેસની અંદર ગુજરાત હાઈકોર્ટે ટીકાઓ કરી છે. પેન્શન સિવાયના પણ તમે સરકારી કર્મચારીઓ નિવૃત્ત થાય કે બદલીઓ થાય તો હેરાનગતિ કેટલી બધી થતી હોય છે, એની ફરિયાદો થતી હોય છે. તો એ ચિંતન શિબિરમાં તમે શું કર્યું? તો કે કશું નહીં. તો ચિંતન શિબિરમાં તમે કર્યું શું? હમણાં જ દાખલો તમને આપું કે ગાંધીનગરની એક ખાનગી નમસ્તે લગભગ એવી કોઈ હોસ્પિટલ છે, એની અંદર એક માણસા તાલુકાના સરપંચના ધર્મપત્ની કે એના સગાને હાર્ટની તકલીફ થઈ, એટલે એને લઈને હજી 15 મહિના પહેલાં જ એ લોકો આ નમસ્તે કે નમસ્તે નમો એવી કોઈ હોસ્પિટલ છે એમાં લઈ ગયા, સારવાર ચાલુ કરી. 2-3 દી પછી 85 કે 90 હજારનું બિલ પકડાઈ દેવામાં આવ્યું. અને પરંતુ જે દર્દીની સારવાર કરવામાં આવી એ દર્દીને કોઈ ફેર ન લાગ્યો, એટલી તકલીફો રહી. એટલે એ સરપંચ એમને ગાંધીનગરની ડૉક્ટર બોની ગજ્જરની વિખ્યાત હાર્ટની હોસ્પિટલ છે એની અંદર લઈ ગયા. ત્યારે ખબર પડી કે ભાઈ ત્યાં એને 85,000નું જે કંઈ સ્ટેન્ડ મૂકવાનું કે ઢીકણા પૂછડાનું બિલ બનાવેલું એનું કોઈ કામ એ દર્દી ઉપર થયેલું નહોતું. અને અહીંયા આ બોની ગજરે માનવતાના ધોરણે એની પાસે કોઈ વધારાનો ખર્ચ લીધા સિવાય એના હાર્ટની સારવાર સાહિત્ય કરી દીધી અને એને ઘરે શાંતિથી જવા દીધા. હવે વિચાર, અચ્છા, હવે અહીંયા બીજો મુદ્દો એ થાય છે, હું ચિંતન શિબિરના સંદર્ભમાં કહું છું કે આ સરપંચ પોતાના સગાને કે જેને આ હાર્ટની તકલીફ થઈ હતી અને આ ડૉક્ટરે છેતરપિંડી કરી, એ હોસ્પિટલના ડૉક્ટરની વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા છેલ્લા મહિનાથી 20 દિવસથી ધક્કા ખાય છે. તો પોલીસે માત્ર જાણવા જોગ ફરિયાદ કરી છે અને અમે તમારી ફરિયાદ નોંધશું, તમારી ફરિયાદ નોંધશું એવા બહાના કાઢે છે. આજ 20-25 દિવસ થયા. હવે તમે વિચાર કરો કે 20 વર્ષથી ચિંતન શિબિરની અંદર એ પણ નક્કી નથી થતું કે કોઈ નાગરિકને ખોટી રીતે તકલીફ પડે તો તમારે એને ફરિયાદ પોલીસે તાત્કાલિક નોંધવી નહીં તો પછી આ ચિંતન શિબિરનો અર્થ શું? લોકોને એનાથી ફાયદો શું? એવી જ રીતે તમે જુઓ તો અમદાવાદનો એક ડૉક્ટર પદ્મશ્રી છે, 40,000ના સ્ટેન્ટના 4-4 લાખ રૂપિયા લે છે, છતાં એની વિરુદ્ધ કાંઈ કોઈ સરકાર કોઈ કાયદો કરે છે? 40,000ના સ્ટેન્ટના 4 લાખ તમે કઈ રીતે લો છો? 5. હું તો એમ કહું છું કે જો સરકાર ચિંતન શિબિરમાં સામાન્ય પ્રજા, ગરીબ પ્રજા, મધ્યમ વર્ગની પ્રજાનું હિત જોવા માગતી હોય, એમના કલ્યાણકારી પગલાઓ લેવા માગતી હોય, તો શા માટે આ 20 વર્ષથી જે દવાઓની કંપની દવા પ્રોડક્શન કરે છે એ પ્રોડક્શનની કિંમત કેટલી, એનું સ્ટ્રીપ ઉપર લખવાનો કેમ કાયદો કરતો નથી ગુજરાત સરકાર? હું કહું છું આ ભારત સરકાર કે સંસદમાં સત્તા હોય તો પણ ગુજરાત સરકારે વિધાનસભાની અંદર ગુજરાતની જેટલી દવાની ફેક્ટરીઓ છે એ દવાની ફેક્ટરીઓને કેમ વિધાનસભામાં કાયદો કરીને એવું જણાવતી નથી કે ભાઈ તમારી દવાની આ ટેબ્લેટ કે આ પ્રવાહી, આ બોટલ આટલા મિલીમીટરનું છે, એના અમને જે બનાવવામાં પડ્યું છે 10 રૂપિયા અને એના માટે બનાવવાનો ખર્ચો 10-20 રૂપિયા અને અમે એની કર્મચારીઓના પગાર અને કલ્યાણ માટે બીજા 10 રૂપિયા, એમ 30 રૂપિયામાં અમારા ખર્ચો થયો છે, તો અમે આ બોટલ 50માં વેચીએ છીએ. તો એવો કાયદો કેમ નથી કરતી? આજે તો 2 રૂપિયાની ગોળી તમે જુઓ તો 50 ને 100-100 રૂપિયામાં બેફામ વેચાય છે, કારણ કે એ કંપનીવાળા કરોડો ને અબજો રૂપિયાનું ચૂંટણી ફંડ દરેક પાર્ટીને આપતું છે. અહીંયા વાત જ એ છે કે તમે ચિંતન શિબિર કરો છો તો એ ચિંતન શિબિરનો અર્થ શું? તમે વાતો એવી કરો છો ચિંતન શિબિર વખતે કે અમે તો પ્રજાના કલ્યાણની વાત કરીએ છીએ, કલ્યાણની પગલાઓ લેવા માટેની મુદ્દાઓની ચર્ચા કરવા માટે અમે ચિંતન શિબિર કરીએ છીએ, અમે પ્રજાભિમુખ વહીવટ થાય એ માટે ચિંતન શિબિર કરીએ છીએ. હું તો એમ કહું છું કે ભાઈ 20 વર્ષથી તમારી આ ભાજપની સરકાર છે, ચિંતન શિબિરો યોજો છો, પણ 20 વર્ષમાં તમે ક્યારેય પ્રિન્ટ મીડિયા કે ઇલેક્ટ્રિક મીડિયામાં એવી જાહેર ખબરો કરી કે પ્રજાને જે કાંઈ તકલીફો પડે છે એ સુધારવા માટે અમારે શું શું કરવું જોઈએ એના સૂચનો સામાન્ય પ્રજા, વહીવટના નિવૃત્ત વિદ્વાનો, રાજકીય પક્ષો કે બીજા જે કોઈ સમાજના અગ્રણીઓ હોય એમણે અમને મુક્ત મને આપવા અને એ અમે સૂચનો મેળવવા બાદ એ સૂચનો પ્રમાણે અમે એ પ્રમાણેની કાર્યવાહી કરીશું. આવી કોઈ 20 વર્ષની અંદર સરકારે નથી જાહેર ખબર કરી. કદાચ મારી યાદશક્તિ મુજબ કોંગ્રેસની સરકારની અંદર સનતભાઈ મહેતા વખતે અને બીજા બે ત્રણ બનાવ સમયે સામાન્ય લોકો પાસેથી વહીવટી સુધારણા માટેના સૂચનો માંગવામાં આવેલા હતા. ભલે એનો અમલ કેટલો થયો કોંગ્રેસની સરકારમાં કે નથી થયો એ વાત જુદી છે, પણ તમે આ 20 વર્ષમાં કોઈ એવી શરૂઆત કરી કે પ્રજા એમ કહો કે ભાઈ, અમે તો પ્રજા અને સરકાર એક છે, અમે એમની સાથે મળી હળીને કામ કરવા માગીએ છીએ, તો પ્રજાના સૂચનો માગવા માટે તમે શું કર્યું? અને એ સૂચનો માગ્યા હોય એવું અમારી તો જાણમાં નથી ક્યાંય છાપામાં કોઈ આવી જાહેર ખબરો કે ઝુંબેશ. તમે છાપામાં બધી યોજનાની મોટી મોટી જાહેર ખબરો આપો છો, તો આ જાહેર ખબર આપો ને. તમે ભ્રષ્ટાચાર નાબૂદી કરવાની મોટી મોટી વાતો કરો છો, તો એ ભ્રષ્ટાચાર નાબૂદી કરવા માટે થઈને તમે કોઈ ઠોસ કદમ કે જેમાં એમ માણસ ભ્રષ્ટાચાર કરતા ડરે એવા પગલાં લીધા? તો કે ના, તમે માત્ર એસીબીમાં પકડાય છે. હવે આખા ગુજરાતના 5 લાખ કર્મચારીઓમાંથી રોજ 2-5 પકડાય છે, એ પણ એક ટાર્ગેટ હોય છે કે સરકારે આટલા કેસો પકડવા, નહીંતર એ વિભાગની જરૂરત શું રહે? આમ જોવા જાવ તો એ એસીબીની અંદર પણ ભ્રષ્ટાચારી પોલીસ ઇન્સ્પેક્ટરો બેઠા છે, એ શું તંબુરો ભ્રષ્ટાચાર નાબૂદ કરવાના છે? એટલે અહીંયા મુદ્દો મારો એ છે કે તમારે એવા કાયદાઓ તમે અચ્છા, આ જમાનો કે આ ભ્રષ્ટાચાર કરે છે સરકારી તંત્રમાં બેફામ થાય. એક મને સાંભળે છે કે 20 વર્ષ પહેલાં ભ્રષ્ટાચાર થતો હતો, કોંગ્રેસમાં થતો હતો, પણ એની એક મર્યાદા હતી, એની એક સિસ્ટમ હતી, 5% હતો. કેટલીક વાર તો મને સાંભળે છે કે આ ટોરેન્ટ કંપની શંકરસિંહ વાઘેલાના સમયે ખાનગીમાં આપી દીધેલી, ત્યારે સ્વાભાવિક છે કે કોઈ પણ સરકાર આટલું મોટું ઉદ્યોગપતિને ઓબ્લાઇઝ કરે તો એ સામે આપે. ત્યારે એ સમયે શંકરસિંહ વાઘેલાએ કે બાબુભાઈ મેઘજીભાઈ શાહ નાણામંત્રી હતા, એમણે કોઈ માંગણી નહોતી કરી કે અમને આટલા રૂપિયા આપો, હા, ચૂંટણી વખતે તમને યોગ્ય લાગે તો કાયદેસરનો ફાળો આપજો. આવી પદ્ધતિ એ સમયે હતી, એટલે ભ્રષ્ટાચારનું પ્રમાણ ઓછું હતું, એટલે લોકોને એ પૈસા સરકારની આવકના બચતા હતા અને લોકોને પેલી યોજનાઓ મળતી હતી. આજે તમે જુઓ, 2-3 દિવસ પહેલાં જ સાંતલપુર બાજુના નેશનલ હાઈવે રોડના 30 કિલોમીટર રોડના 500 કરોડનો મંજૂર કરેલા અને ખર્ચો કર્યો, એ હજી તો રોડ બને છે ત્યાં રોડ તૂટી ભાંગી ગયો. 30 કિલોમીટરના 500 કરોડ રૂપિયા, એટલે વિચાર કરો 1 કિલોમીટરના કેટલા રૂપિયા થયા, છતાં પણ એ તમારો રોડ તૂટી ગયો. તો એની તમે ચિંતન શિબિરમાં ચર્ચા કરી? ગુજરાતની અંદર મને સાંભળે છે કે 20-25 વર્ષ પહેલાં કચ્છ બાજુ ને બીજે બધે ફોર લેન રોડ એકાદ કરોડ કે 50 લાખ કે કરોડના કે વધુ વધુ 2 કરોડ હશે કદાચ, એનાથી 1 કરોડના થતા હતા. આજે તમે 50-50 કરોડનો 1 કિલોમીટર રોડ બનાવો છો, તો એ રોડ તૂટી ગયા પછી એનું તમે ચિંતન કર્યું કે ભાઈ, આ રોડ તૂટી ગયેલામાં કોન્ટ્રાક્ટરનો કેમ ભ્રષ્ટાચારમાં નાબૂદ કરવા આપણે? હજી 2 દિવસ પહેલાં છાપામાં સમાચાર છે, મધ્યપ્રદેશના છાપામાં મેં સમાચાર વાંચ્યા કે ગુજરાતની રણજીત બિલ્ડકોન લિમિટેડ નામની કંપનીએ ત્યાં મધ્યપ્રદેશમાં ગામડાઓમાં પીવાના પાણીની જે યોજના હોય એ યોજનાનું ટેન્ડર એને મળેલું બીજી જોઈન્ટ બીજી કંપની સાથે. એની અંદર 350 કરોડની ફોર્જરી એટલે કે બનાવટી બેંક ગેરંટી આપી દીધી. આની ફરિયાદ થઈ, તપાસ થઈ અને હવે સીબીઆઈની તપાસ કરવામાં આવી છે. હવે આ જ રણજીત બિલ્ડકોન લિમિટેડ કંપની ગુજરાતમાં મુમતપુરાની અંદર પુલ તૂટી ગયેલા, એની બીજા બધા ગુજરાતની અંદર 4થી 5 પુલો તૂટી ગયેલા હતા, તો પણ એના ઓડાવે કામ કરેલું આપેલું, એની પર કોઈ પગલાં ન લીધા. એટલે તમે આ વસ્તુ ચિંતન શિબિરમાં કેમ ચર્ચા કરતા નથી? કેમ કે ચિંતન શિબિરનો મૂળ હેતુ પ્રજાલક્ષી ભ્રષ્ટાચાર મુક્ત, સ્વચ્છ, પારદર્શક વહીવટ તમે પ્રજાને આપો એ માટે તો 3 દિવસ સુધી તમે જુદા જુદા સ્થળોએ મળો છો, હળો છો, શું કરો છો? સવારે યોગ કરો છો, પછી ખાણીપીણી કરો છો, ખોટા ગપ્પા મારો છો અને પછી 3 દિવસે છૂટા પડી જાઓ છો અને હતા ને હતા અહીંયા. તમે એક પણ મને એવી તમે 20 વર્ષની અંદર ચિંતન શિબિર કરી તો અમને એક પદ્ધતિ બતાવો કે જેના કારણે સીધો પ્રજાને ફાયદો થયો હોય. ભ્રષ્ટાચાર તો કે વધ્યો છે, 70 લાખ પરિવારોને તમારે અનાજ આપવું પડે છે મફત, એ ગરીબી તમે મિટાવીને શીખા. બે ગેરરીતિઓ સરકારી તંત્રમાં 5%થી લઈને મેં કીધું 40% વધી ગઈ છે. તમે ભ્રષ્ટાચાર નાબૂદી કરવા માટે મેં કહ્યું એમ વારંવાર કહું છું કે તમે એસીબીમાં જે પકડાય છે એની 3 મહિના 4 મહિનામાં એને જામીન ઉપર છોડી દેવો પડે છે અને અહીંયા કેન પ્રકારે વર્ષ 2 વર્ષ પછી પાછા એ સરકારી નોકરીમાં જોડાઈ જાય છે. કેમ કે ત્યાં આ ચાર્જશીટ મૂકવાળા એસીબી વાળામાં પણ હું તમને એક બીજા એપિસોડમાં કહીશ કે એસીબીની અંદર પણ કેટલા બધા કેટલાક ગુનાહિત પ્રવૃત્તિમાં જોડાયેલા જેની ફરિયાદો થયેલી છે એવા ઇન્સ્પેક્ટરો બેસાડી દેવામાં આવ્યો. એ શું તમારી તંબુરો તપાસ કરવાના હતા? જો ખરેખર તમે ભ્રષ્ટાચાર નાબૂદી કરવાને સરકારી તંત્રમાં ઓછો ભ્રષ્ટાચાર થાય એવી ધાક બેસાડવા માંગતા હો તો ગુજરાત સરકારે દેશભરમાં પહેલ કરી પહેલાં ઓલા વિધાનસભામાં કાયદો કરવો જોઈએ કે જે કોઈ ભ્રષ્ટાચારમાં પકડાશે એને ઓછામાં ઓછી 20 વર્ષની કડક જેલની સજા અને એમના પત્ની બાળકોને પણ જવાબદાર ગણી એમની મિલકતો જપ્ત કરી અને એમને પણ જેલમાં નાખવામાં આવશે. એમના નજીકના સગા સંબંધીઓમાં શાળા સાડીઓ બહેન બનાવીઓ જે આવતા હોય એની વ્યાખ્યા કુટુંબની સુધારી અને વિધાનસભામાં કાયદો બનાવી અને એ કાયદાના અમલીકરણ માટે હાલના એસીબીનું કોઈ જરૂર નથી. તમે નવા યુવાન 20થી 25 વર્ષનાની સીધી મુખ્યમંત્રીના તાબા હેઠળ 3-3 લાખના પગારથી ભરતી કરી એમને તમે અતિ આધુનિક ઇઝરાયલથી માંડીને અમેરિકામાં આ ભ્રષ્ટાચાર પકડવા માટેના સાધનોની તાલીમ આપી એક યુનિટ બનાવો અને આ યુનિટ તમે એ જે ભ્રષ્ટાચારના કેસો પકડે એમાં 99% સજા થઈ શકે એવી પરિસ્થિતિ સર્જો, તો આ સરકારની અંદર ભ્રષ્ટાચાર નાબૂદી થાય. હવે તમારે એ ચિંતન બેઠકમાં એ તો કરવું નથી, કેમ કે બધા મોટા ભાગના, આ જો હમણાં 2 દિવસ પહેલા ગુજરાત સરકારના નોમિનેટેડ આઈપીએસ, નોમિનેટેડ એટલે જે ડાયરેક્ટ ભરતીના આઈએસ હોય એના બદલે ગુજરાત સરકારમાં 15-20 વર્ષની નોકરી ડીએસપી તરીકે કરી હોય એને અમુક પસંદ કરી ને એમાંથી આઈપીએસ એટલે કે ભારત સરકારની આઈપીએસની હોદ્દો આપવામાં આવે છે, એને નોમિનેટેડ કે ડાયરેક્ટ ભરતીવાળા એને ડાલડા કે બોગસ કે બનાવટી આઈપીએસ કહે છે. એવા આઈપીએસ જે ગુજરાત સરકારમાં હતા, હાલ અમેરિકા મોટે ભાગે રહે છે, એણે સોશિયલ મીડિયા ઉપર ખુલ્લેઆમ આક્ષેપ કર્યો છે કે ગુજરાત સરકારના 90% આઈએએસ, આઈપીએસ ભ્રષ્ટાચારી અને ગેરરીતિઓમાં સંડોવાયેલા છે. હવે તમે વિચાર કરો કે જો ગુજરાત સરકારના નિવૃત્ત એવા gujarati મૂળ સૌરાષ્ટ્રના એ વ્યક્તિ એમ કહેતી હોય, જેને પોતે આઈપીએસ તરીકે નોકરી કરી છે, કે આ સરકારની અંદર 90% ઉચ્ચ અધિકારીઓ ભ્રષ્ટાચારી છે, તો તમારી ચિંતન બેઠકમાં આ ચિંતા કરો કે ભાઈ, આ આઈપીએસ આવો આક્ષેપ કર્યો છે, તો એનો જવાબ જો તમારી પાસે હોય કે ના, અમારા આઈએસઓ ભ્રષ્ટાચારી નથી, અમારી સિસ્ટમ ભ્રષ્ટાચાર મુક્ત છે, એવું ચિંતન કરીને લોકોને બતાવો ને. ના, એવું કંઈ તમારે કરવું નથી. એનો જવાબ તમે આજ સુધી આપી શક્યા નથી. ઉલટાનું તમે જુઓ કે આ ચિંતન શિબિર 20-20 વર્ષથી હોવા છતાં ગુજરાતની અંદર કેટલા બધા આંદોલનો થયા, લોકો કોર્પોરેશનો સામે, રસ્તાઓ સામે, પેલા સુરતની અંદર બાળકો બળી ગયા એની સામે આંદોલનો કર્યા, રાજકોટમાં અગ્નિકાંડ થયો, અમદાવાદમાં મોરબીમાં ડૂબી ગયા, વડોદરામાં હરણીકાંડમાં ડૂબી ગયા, એ બધાને કોઈ કડક સજા થઈ? એના માટેની તમે આ નાના નાના ભૂલકાઓ, બાળકો અને રાજકોટની અંદર મોટી સંખ્યામાં જે લોકો બળીને મૃત્યુ પામ્યા છે એના માટે તમે ચિંતન શિબિરમાં કોઈ ચિંતા કરી ગંભીર કે ભાઈ, હવે પછી અમે આ નવા બનાવો ન બને એના માટે થઈને ગંભીર છીએ? ના, એ તો બધા ભ્રષ્ટાચારીઓ મોંઘા મોંઘા વકીલો રોકી છૂટી જાય છે, જામીન ઉપર છૂટી જાય છે અને પોતે હતા એમ જ કરતા થઈ જાય છે. કેમ કે બધું તંત્ર, તમે વિચાર કરો કે પેલા આઈપીએસે કહ્યું એમ 90% ભ્રષ્ટાચાર થતો હોય તો બધા પૈસા પહોંચતા હોય, તો એ પૈસાને કારણે તમે કોઈ પ્રજાલક્ષી વહીવટ કે પ્રજાને સ્વચ્છ સારો વહીવટ મળે એવું કાર્ય તો તમે કરી શકતા નથી. કેમ કે ભાઈ તમે ચિંતન શિબિરની અંદર કેવા મુદ્દા ચર્ચો છો? અમારે જીડીપી આમ થશે ને અમે ગુજરાતની આવક વધારશું. ભાઈ ગુજરાતની આવક વધારો, એ આવક આવે પણ એક છેલ્લા માણસ સુધી પહોંચે છે. તમે ગુજરાતમાં જો 70 લાખ પરિવાર, એટલે કે એક પરિવારમાં 4 જણા ગણો તો 2.5થી 3 કરોડ લોકોને મફત અનાજ આપવું પડે છે, એવી ગરીબી છે. તો એ ગરીબીનો 6 કરોડ, 6.5 કરોડમાંથી 3 કરોડ ગરીબો, એટલે 20 વર્ષમાં ગરીબો વધી ગયા. તમે આ જુઓ કે 20 વર્ષથી ચિંતન શિબિરો ચાલે છે તો કુપોષણ બાળકોની સંખ્યા વધી ગઈ. ખાસ કરીને ગાંધીનગરમાં, દાહોદ ને આજુબાજુના મધ્યપ્રદેશની બોર્ડરના જિલ્લાઓના ગરીબ આદિવાસીઓ મજૂરી કરવા આવે છે, એના 600થી 500 જેટલા કુટુંબો મારી જાણ મુજબ ગાંધીનગરમાં છે. એમના બાળકો કુપોષણથી પીડાય છે, કેમ કે એ બાળકોને પૂરતું પોષણવાળો ખોરાક એને પોસાતો જ નથી. તમે વિચાર કરો કે મનરેગાની અંદર પણ તમે 200-200 કે 300 રૂપિયાનું રોજ રાખો, કે ક્યાંક મને ખબર નથી 400 પણ 300થી વધારે આપતા રહો. 8થી 10 કલાક મજૂરી, એની ઉપર તડકો હોય, છાયાનો ઠેકાણા ન હોય, એના બાળકો તડકામાં ભૂખે મરતા હોય, પાણી પીવાના ઠેકાણા ન હોય, એને તમે માટે થઈને બેઝિકલી શું સગવડ કરી એ તમે ચિંતન શિબિરમાં, તમે ચિંતન શિબિરની અંદર મને ખબર છે કે જ્યારે નવરા પડે ત્યારે આ સરકારી બાબુઓ પોતાને આઠમું પગાર પંચમાં કેટલો લાભ થશે એની ગણતરી કરતા હોય છે. આ આખું સચિવાલય આઠમું પગાર પંચ, તમારે આખો એક એપિસોડ બનાવવો પડશે કે આઠમા પગાર પંચમાં તમે વિચાર કરો આ દેશમાં કેટલી અસમાનતા, ઉદ્યોગપતિઓની અસમાનતા તો વધી જ છે ગરીબો અને ઉદ્યોગપતિઓ તેની, કે કરોડપતિની સંખ્યા વધતી જાય છે, આમે મધ્ય વર્ગનો માણસ ગરીબ ને ગરીબ થતો જાય છે, એવા આંકડા છે. હું આ નથી કહેતો, આ બધા સરકારી સત્તાવાર ઇન્ટરનેશનલ સંસ્થાના આંકડાઓ છે. ભૂખમરોના દેશમાં આપણે ભારત અને ગુજરાત કેટલામાં નંબરે છે એ પણ શરમજનક બાબત છે. તો એ ઘટાડવા માટે તમે મનરેગાના મજૂરને કેમ, હું કહું છું 1000 રૂપિયા કમસે કમ દાહોદના ગરીબ છે એને 700-800 રૂપિયા તો આપો. તમારો કારકુનનો પગાર આજે 60,000 છે, તો તમે એ કારકુનને 60,000 પગારને નવા આઠમા પગાર પંચમાં તો તમે 1.5-1.5 લાખ પગાર નક્કી કર્યો છે, તો અહીંયા 1.5-1.5 લાખ પગાર થાય છે. આ મજૂરો, આ ગરીબો ખાનગી ગુમાસ્તાની દુકાનમાં નોકરી કરતા, સ્ટોર બધા સ્ટાર બજાર સહિત બધા મોલમાં નોકરી કરતા લોકોનો પગારમાં કશું નથી. ત્યાં તો ઉલટાનું ઓછા માણસોથી કેમ કામ કરવું એવી નીતિઓ છે. ત્યાં ઉલટાનું તમારો લેબર વિભાગ 8-8 કલાકના બદલે 10-10 કલાક કામ કરવું એની વાતો કરે છે. તો એ ચિંતન શિબિરમાં તમે કેમ નથી કરતા? કેમ કે આ પ્રજાલક્ષી બાબત છે, તો એ ચિંતન શિબિરમાં તમારે કરવું જોઈએ, એ તમે નથી કરતા. અહીંયા મારો મુદ્દો એટલો જ છે કે ચિંતન શિબિર ખોટી નથી. હું તો કહું છું મહિને મહિને કરો ચિંતન શિબિર. તમે લોકો દર મહિને સેક્રેટરીની મિટિંગો મળે છે, દર અઠવાડિયે મળે છે, એમાં ખાણીપીણીને મજા કરી વાતો કરો છો, પ્રેઝન્ટેશન કરો છો, ટીવીના કોમ્પ્યુટરની અંદર મોટી મોટી વાતો કરો છો આ બધા આઈપીએસઓ આઈએસઓ, પણ એ વસ્તુ પ્રજા સુધી કેમ પહોંચતી નથી એનું ચિંતન કરો ને. એના બદલે હા, હમણાં મુખ્યમંત્રીના બધા અહીંથી ટ્રેનમાં ગયા. અરે ભાઈ, ટ્રેનમાં જાઓ, હેલિકોપ્ટરમાં જાઓ, એની સાથે પ્રજાને કોઈ નિસ્બત નથી. પ્રજાને તો એને રિઝલ્ટ જોઈએ છે કે ભાઈ અમને સગવડ આપો. આ મને કહું, હું તમને કહું કે ટ્રેનમાં શું કામ ગયા કે આ ચોમાસાને એ પહેલાં ગુજરાતભરના રસ્તાઓ તૂટી ગયા છે, ભંગાર થઈ ગયા છે, અને આ બધા બાબુઓ અને મંત્રીઓ જો કારમાં જાય તો એના મણકા ખસી જાય એ બીકે આ લોકો ટ્રેનમાં ગયા છે, નહીં કે લોકોને બતાવવા કે અમે સાદાઈમાં માનીએ છીએ. જો સાદાઈમાં માનતા હોત તો એક એક આઈપીએસ ઉચ્ચ અધિકારીઓ 30-30 40-40 કરોડની ઇનોવા શા માટે ખરીદે છે? સામાન્ય તમે ટાટાની નાનકડી ગાડી ખરીદો ને, આ પેલી વ્હીકલ, પેલી ઇલેક્ટ્રિક, તો ખર્ચો ઓછો આવે. 30-30 40-40 લાખની ઇનોવા ખરીદો છો ત્યારે કરકસર નહીં, અને આ નાટક કરવાનું ટ્રેનમાં જઈને. આજે આપણે આટલું કહીએ, ફરીથી બીજા ભાગની અંદર હું તમને ચિંતન શિબિર બાબતનો અતિ બીજી કેટલાય દાખલાઓ કે ચિંતન શિબિરમાં કેવા બધા ફતવાઓ, કેવી હાસ્યાસ્પદ સ્થિતિઓ થાય છે એની વાત હવે પછીના એપિસોડમાં કરીશ. નમસ્તે, જય જય ગરવી ગુજરાત.